ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી રાધનપુર તાલુકા દ્વારા નવનિર્માણ વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓને સેનિટેશન પેડ વિતરણ અને માસિક ધર્મ સ્વાસ્થ્ય અને સ્વચ્છતા અંગે માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમ અંતર્ગત ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને નિઃશુલ્ક સેનિટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ નવનિર્માણ વિદ્યાલયમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત સ્ટેટ બ્રાન્ચના સહયોગથી રાધનપુર તાલુકા દ્વારા વિદ્યાલય ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થીનીઓને સેનિટેશન પેડ વિતરણ અને માસિક ધર્મ સ્વાસ્થ્ય અને સ્વચ્છતા અંગે માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની બહેનોને વિનામૂલ્યે નિઃશુલ્ક સેનિટેશન પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત રાધનપુરના ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર દિનેશભાઈ ઠક્કર માસિક ધર્મ સ્વચ્છતા અંગે જાગૃતિ કરતા યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તથા રેડક્રોસ સંચાલિત પ્રધાનમંત્રી જન ઔષધિઓનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં રાધનપુર Red Cross chairman doctor Navinbhai Thakkar, Red Cross જન ઔષધિના ઝોનલ ઓફિસર કુણાલભાઈ, રેડક્રોસના હોદ્દેદારો રઘુરામભાઈ ઠક્કર, મહેશ રાઠોડ, કાંતિભાઈ નાઈ, જન ઔષધિના હાર્દિકભાઈ સહિતના આગેવાન ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Anil Ramanuj, Radhanpur.